મિત્રો, આજે એક નવી વાર્તા, નવા વિષય ઉપર વાર્તા લઈને આવ્યા છે, જેનું નામ છે સાચો પ્રેમ. પ્રેમ ક્યારે સાચો કે ખોટો નથી હોતો, પ્રેમ પ્રેમ જ હોઈએ છે. પણ આ પ્રેમ સાચો પ્રેમ કઈ રીતે કહી કહી શકાય તે તો તમને આ વાર્તા જોઈને જ ખ્યાલ આવી જશે. તો ચલો શરૂ કરીએ. એક નાનકડું ગામ, ત્યાં બંને પ્રેમ પંખીડા રહે.
મારે તારી જોડે કોઈ જ વાત નથી કરવી.
કેમ?
તું રોજ રોજ મોડા આવે છે ને મગજ બગાડે છે.
અરે પણ મારે તને ખબર તો મારે ખેતરનું કામ હોય યાર, તને ખબર તો હોય યાર.
કામ તો મારે પણ ઘણા હોય છે, છતાંય હું આવું છું ને તને મળવા.
પણ મારે હે ને પેલા અમારા ખેતીવાડી વાળા રહ્યા ને એ મને રજા નથી આલતો હતો, બહારનું કાઢી કાઢી તને મળવા આવું બોલ, અને આવો ગુસ્સો કરવાનો તારે યાર.
મારે તારી સાથે કોઈ જ વાત નથી કરવી.
તો મારે નથી બોલું, જા જ્યાં તું નહીં બોલે તો હું નહીં બોલું.
શું યાર ઝઘડા કરવાના યાર, તું મોડા આવે તો ગુસ્સો તો આવે જ ને મને.
પણ તને એવું લાગતું નહીં કે હું લેટ હતો તોય તને મળવા તો આવ્યો ને, તને ટાઈમ આપ્યો હતો મેં, બરોબર? તો તું આવું ગુસ્સો કર. સારું હવે ચાલ માની જા, હવે પછી આવી ભૂલ નહીં થાય બસ.
આ છેલ્લી ભૂલ જાતી કરું છું.
અરે સારું બાપા, હું તારી માફી માંગુ છું, બોલ.
હવે આવું કર્યું તો હું તને ભૂલી જઈશ ને મળવાય નહીં આવું.
હાવ આવું હવે પછી ભૂલ થાય તો તમ તાર ના આવતી, બસ જા. ચલ વાંધો નહીં, આટલા દિવસે આપણે મળ્યા છીએ અને આમ તો જવું તું કામે, પણ ચાલ આપણે થોડી વાર ત્યાં બેસીએ પછી આપણે જઈશું.
સારું ચાલો.
ચલ. કેમ આમ કરે છે?
મારા ભાઈ છે, કદાચ જોઈ જશે ને તો આપણે બંનેનું તો આવી જ બનશે.
શું વાત કરે છે તું?
હા ચાલ, તું બી ફટાફટ ઘરે જા, હું બી મારા ઘરે જાઉં. ભાઈ તમે આવી ગયા?
હા, આવી ગયા.
ભાઈ મારે થોડું ખેતરે કામ હતું તો હું જઈ આવું.
ના ના, તું બે, હું જઉં છું, હું જઉં ખેતરે કામ કરવા.
અરે ભાઈ પણ તમે બેસો ને, હું જતા આવું.
ના ના, તું ઘરમાં રે, હું આવું છું, જઉં છું હું, તું બેસ.
અરે ભાઈ, આ બાણું કેમ બંધ કરીને ગયો?
ના ના, તું ઘરે રે, હું આવું છું. તારે હું ના આવું તારે ઘરની બહાર નીકળતી નહીં તું.
અરે પણ પણ કેમ કેમ ભાઈ?
ઘરમાં રહે તો ના, હું ખેતરે આવું છું.
અરે શું કરું, ભાઈ બાણું બંધ કરીને ગયો તો હું એને મળવા બી કેમ જાઉં? મારી રાહ જોતો હશે.
મારું હારું નહીં ચાલે, હવે તો ફોન કરવો પડશે મારા ભાઈબંધ હો. મારી બૂન મોટી થાય છે અને એનો લગ્નનું કરાવવું પડશે, મારી આબરૂનો સવાલ થાય છે હો. હાલો,
હા બોલો ભાઈ.
અલે ભાઈ, આપણે તું શું કર્યું પેલી વાતનું, આપણે મારા બુનની લગ્નનું?
હવે તમે કોઈ જવાબ ના આલ્યો એટલે પછી મેં કોઈ ના લીધું આગળ.
ના ના, આપણે હવે ઘરે લગ્ન લેવા છે, તૈયારી કરી તો આપણે નક્કી કરો ગમે તો હેડો.
કાલ જ લઈને આવું હેડો ને.
હા તો લઈ આવો, આપણે કરીએ લગ્નનું વાત કરી નક્કી, લગ્નનું જ કરાવવું પડશે મારા હોય હો.
તો કાલ ઘેર રહેજો તને, કાલ હું છોકરાને લઈને આવું.
હા હું કાલ ઘેર જ છું, આવો.
હો સારું હેડો.
હા હા હેડો, જય માતાજી.
જય માતાજી.
પણ તને આ શું થયું છે? આ તારી હાલત બનાવી છે તૈયાર.
અરે મેં નથી બનાવી. જો તને એક વાત કહું, આજે મને માર્યો ને એ કોઈ બીજું નતું, તારો ભાઈ હતો.
અરે પણ ભાઈ એવું શું કામ કરે? ભાઈને તો આપણા વિશે કઈ ખબર પણ નથી.
તે દિવસે તને યાદ છે, તારો ભાઈ આવ્યો તો તે કીધું હતું મને કે આ મારા ભાઈ છે. તે દિવસથી મને ઘરમાં રાખ્યો હતો અને આજે હું જતો હતો ત્યારે મને માર્યો.
પણ હવે આપણે બંનેનું શું થશે યાર?
જો તને એક વાત કહું, હું તો પ્રેમ કરું, જો તું મને પ્રેમ કરતી હોય તો ચાલ અત્યારે જ આપણે ભાગી જઈએ.
અત્યારે તો ભાઈ મને બંધ કરીને ગયા છે. એક કામ કર, તું અત્યારે અહીંયાથી જા, ભાઈ તને જોઈ જશે તો તારું પાછું આવી બનશે.
જો તો હું જાઉં છું અત્યારે, પણ કાલ હવે તું મળવા આવી જજે, બરોબર? ગમે તે થાય.
તો તું અત્યારે જા, હું કાલ તને આવીને મળીશ. ઓકે?
સારું.
ખબર નહીં મારી સાથે આ શું થઈ રહ્યું છે. બોલું તો બગડે અને ન બોલું તો મારા પ્રેમનો સવાલ છે ને આબરૂનો સવાલ છે. હું શું કરું? હું એને મળવા જાઉં કે ન જાઉં કાંઈ જ સમજાતું નથી મને.
અરે અરે આવો આવો શૈલેષભાઈ, આવો આવો, મજા મજા, આવો, બેસો બેસો બેસો.
આવો મજામાં? બેહો ભાઈ બેહો. શું ચાલે કો?
બસ જો આ ક્ષેત્રમાં આયા ભાઈ, કોમ ચાલે ક્ષેત્રનું, બોલો.
એવું છે? આ તમે છોકરો કહેતા હતા લઈને આવ્યો.
બરાબર.
બરોબર બરોબર.
લો, એવું છે. જો જોઈ લ્યો છોકરાને, તમારે જે વાત કરવી હોય એ કરી લ્યો.
બસ, હા, આપણે બરાબર છે. ના ના, આપણે કઈ વાત નહીં કરી, આપણે બરાબર છે. બાકી તમે, હા, તમે તો બીજી વાત કરી લીધેલી ને જમીનનું બધું, બસ તો પછી વાંધો નહીં, આપણે ઘરે લગ્ન લઈએ.
તમને ગમ્યું? હા, મેં વાત કરી લીધી, બધી વાત કરી લીધી. બરાબર છે. સારું હેડો તો કેવરાવજો જેવું હોય હો.
હા હા, કેવડો બુનને પૂછીને તમે કેવડો માતા. એ તું તો નાખી ભાઈ
તમે ભાઈ જેવું કઈ નથી રાખ્યું તો હું શું કામ બેન જેવું રાખું?
નહીં તા છો જામ બે હેડ.
હું જાઉં છું ભાઈ.
હજુ સુધી આવી નહીં. આજનો વાયદો હતો, કેમ આવી નહીં? આવશે કે નહીં આવે કોને ખબર. તું મને ભૂલી જઈશ અને મને મૂકીને જતી રહીશ?
શું કરું, મારી પણ એક મજબૂરી છે. તું તારું ધ્યાન રાખજે અને બની શકે તો મને માફ કરી દેજે. મેં તારી સાથે કોઈ જ દગો નથી કર્યો. તું તું મને ભૂલી જજે.
તો સાંભળ મારી વાત એક નિધિ, આજે છેલ્લી તારી મારી મુલાકાત અને હવે પછી હું તને જોવા નહીં મળું.
મેં તને કીધું નતું આ તું શું લેવાય, ચાલ હેડ.
ભાઈ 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 મારી વાત તો સાંભળો.
એ તો જતી રહી, હવે તો એ તો મને મળવાની નથી, તો મારે જીવીને શું કરવું?
એ એટલે આ તો પેલો એ તો મરી ગયો, પેલાને કહેવું પડશે મારે.
હા, પેલા ગરા પોખા દો ત્યાં ગાડી લીમડે. હા હા.
કુને ખરાબો ખાધો?
આવું અવળું પગલું ભર્યું તે મારું એકવાર પણ ન વિચાર્યું કે હું તારા વગર કેવી રીતે જીવીશ. હે ભગવાન, આના કરતાં તો મને પણ ઉપાડી લે.
અરે પ્રેમની વાતો ઈ તો કોક પ્રેમીઓ જાણે અને જાણે પ્રેમી લાઈ જીવ હૈડાના. આ પ્રેમ હઠીલા હાડ હંફાવે. હે હે. પ્રેમ.